અરે, તું હજુ તૈયાર નથી થઈ? લક્ષ્મીબેને એમની દીકરી પાર્વતી યાની કે પરીને કહ્યું. હા, પણ હવે મારે કેટલી વાર આવી રીતે તૈયાર થવાનું? પરીએ છણકો કરતા કહ્યું. કેમ? વારે ઘડીએ તૈયાર થઈને બેસવાનું, બે ચાર સવાલો કરવાના અને મૂર્ખાની જેમ જવાબ આપવાના. એમ છતાંય મારા દિલને સ્પર્શી જાય એવું કોઈ મળતું નથી એટલે. જો પરી, હવે તું તારા સ્ટાન્ડર્ડને જરાક નીચે લઈ આવ બેટા, હવે તો બહુ થઈ ગયા. આ કેટલામો છે ખબર છે તને? તેરમો. તો શું તારે લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવવાનું છે? હું નથી જાણતી, પણ મારા દિલની બુકમાં નોંધાવા જેવો કોઈ મળે તો ને. પરીએ નિરાશાના સ્વરમાં કહ્યું. મા દીકરીની ઘણી રકઝક પછી પાર્વતી ઉર્ફે પરી તૈયાર થવા રાજી થઈ. બારમાં મૂર્તિયાઓ એ ઠુકરાવી ચૂકી હતી. કોઈ એના સ્ટાન્ડર્ડમાં બંધ બેસતો ન હતો. સાડા પાંચ ફૂટ કદ, મધ્યમ બાંધો, ગોરો વાન, ગોળ ગોળ મોઢું, સમપ્રમાણ નાક અને સમપ્રમાણ શરીર. આટલું ઓછું હોય એમ એને માઇક્રોબાયોલોજીમાં એમએસસી કર્યું હતું. પાર્વતી નામ એને જૂનવાણી લાગતું હતું, તેથી તે પોતાને પરી કહેવડાવવાનું પસંદ કરતી. લોકો વાતો કરતા કે પરી સંપૂર્ણપણે એની મા ઉપર ગઈ હતી. લક્ષ્મીબેન પણ ખૂબ સુંદર હતા અને એ પણ યુવાનીમાં ઘણા મૂર્તિયાઓ ઠુકરાવી ચૂક્યા હતા. મમ્મી પપ્પાએ છેલ્લે કંટાળીને કહી દીધું હતું કે આ છેલ્લો મૂર્તિઓ જોઈ લે, પસંદ પડે તો ઠીક છે, નહીંતર અમે હવે તારા લગ્ન કરવાનું માંડી વાળીશું. એ ધમકીની અસર કહો કે રમણીકલાલનું નસીબ કહો, લક્ષ્મીબેને રમણીકલાલને જઈને હા પાડી દીધી હતી અને એમને ગર્વ હતું કે એમની પસંદ ખોટી ન હતી. લક્ષ્મીબેન અને રમણીકલાલને લાગે છે કે તેઓ આમ તો એક સુખી પરિવાર છે, પણ પરીનું જલ્દી ક્યાંક ગોઠવાઈ જાય તો એમની ચિંતા મટે, પણ પરીનું ક્યાંય ગોઠવાતું નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પરીના વિચારો ઉચ્ચ છે, એને એમએસસી કર્યું છે એટલે લેવલનો ભણેલો મૂર્તિઓ જોઈએ, પાછી એકદમ રૂપાળી છે એટલે એની સાથે સ્વભાવે પણ જોઈએ. આટલા વર્ષોમાં બાર મૂર્તિ આવ્યા, એમાં એને કંઈક ને કંઈક ખામી લાગી હતી. કોઈ માત્ર બીકોમ કરેલું હતું, કોઈએ બીએ કર્યું હતું, તો કોઈ માત્ર બારમા સુધી જ ભણેલો હતો, તો કોઈ શ્યામ વર્ણનો હતો, તો કોઈ દિવ્યાંગ હતો, એક પીએચડી ડૉક્ટર હતો, પણ એની ઉંમર એને વધારે લાગી હતી એટલે નકારી દીધો હતો. બીજી મુશ્કેલીઓ એ હતી કે પોતાની જ્ઞાતિમાં જ આ સંપૂર્ણ સંપન્ન મૂર્તિઓ શોધવાનો હતો. બીજી જાતિના ઉકોમાં એની ઈચ્છા મુજબના મૂર્તિયા હતા, પણ જ્ઞાતિભેદ આડે આવતું હતું. આમ કોઈને કોઈ કારણસર એ મૂર્તિયાઓને રિજેક્ટ કરી દેતી હતી. પણ મા બાપને ચિંતા વાતની હતી કે પરી ત્રીસ વર્ષની તો થઈ ગઈ છે, જ્યાં એ અત્યારે કોઈને પસંદ નહીં કરે તો પછી શક્ય છે કે એને યોગ્ય મૂર્તિઓ ન પણ મળે. તેથી લક્ષ્મીબેને આ તેરમા મૂર્તિયાને પરી પોતાનું સ્ટાન્ડર્ડ નીચે લાવીને પણ પસંદ કરી લે એવી ઈચ્છા હતી. મૂર્તિયાનું નામ અજય, ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયર, હાલમાં દહેજમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતો હતો. હમસફર ડોટ કોમ કરીને પોતાની પ્રોફાઇલ મૂકી હતી. જોઈને અજય રિક્વેસ્ટ મોકલી હતી. આજે પહેલી વાર રૂબરૂ મુલાકાત ગોઠવાઈ હતી. ડોરબેલ વાગી. મૂર્તિઓ એની મિત્ર સાથે પ્રવેશ્યો. એને આવકારવા માટે રમણીકલાલ, લક્ષ્મીબેન અને વિશાલ આગળ આવ્યા. મૂર્તિઓ અને એનો મિત્ર એક સોફા ઉપર બેઠા. બીજા સોફામાં બીજા ત્રણ જણા બેઠા. વિશાલની પત્ની ઋત્વી કિચનમાં હતી. થોડી ઔપચારિક વાતો થઈ પછી લક્ષ્મીબેને અંદરના રૂમ તરફ પરીને ઈશારો કર્યો. પરી ટ્રેમાં ચા લઈને આવી. પછી મૂર્તિયાની સામેના સોફા પર બેઠી. મૂર્તિયાએ નીચી નજરોથી પરીને જોઈ અને એક કપ ઉપાડ્યો. તમારા પપ્પા ના આવ્યા? રમણીકલાલે વાતનો દોર છાંટતા કહ્યું, પપ્પાની તબિયત ખરાબ છે, જસ્ટ ફીવર, તાવ છે, એટલે મને કહે તારા ફ્રેન્ડને લઈને જઈ આવ. મમ્મી, બહેન, બીજું કોઈ નથી? લક્ષ્મીબેને પૂછ્યું. મમ્મીનું ચાર મહિના પહેલાં જ અવસાન થયું અને બહેને, અજય પોતાના મિત્ર તરફ જોઈને થોડું અચકાઈને કચકાતા સ્વરે કહ્યું, બહેને ભાગીને મેરેજ કરી લીધા. પપ્પા બહુ ગુસ્સે થઈ ગયા, એને કહી દીધું આ ઘરમાં પાછી આવતી નહીં. પરીએ પણ બે ચાર સવાલો કર્યા પછી અજય અને એના મિત્રને વિદાય લીધી. પરી કેવા લાગ્યો, કેવો લાગ્યો મૂર્તિઓ? લક્ષ્મીબેને બહુ આશા સાથે એને પ્રશ્ન પૂછ્યો. પરીએ ડોકું ધૂણાવી ના પાડી દીધી અને પોતાના રૂમમાં દોડી ગઈ. લક્ષ્મીબેન એની પાછળ ચાલ્યા. કેમ, શું વાંધો છે આમાં? ગુસ્સાથી એમણે પરીને પ્રશ્ન કર્યો. નથી ગમ્યો મને. આમાં શું નથી ગમ્યું તને જરા કહેને, મને પણ ખબર પડે. નથી ગમ્યો એટલે નથી ગમ્યો, કહી દીધું ને બસ. પણ શું નથી ગમ્યું એ કહેને. તારે સાંભળવું છે ને મમ્મી? તો સાંભળ. આ કાળિયા જોડે મને નહીં ફાવે. અરે આજે ડિગ્રીની પણ કોઈ વેલ્યુ નથી અને આ પાછો ડિપ્લોમા છે અને કેવા કન્ઝર્વેટિવ લાગે છે. You know conservative એટલે? હા, તને અંગ્રેજીમાં નહીં સમજાય એટલે ગુજરાતીમાં કહું, આ લોકો રૂઢિચુસ્ત, હા રૂઢિવાદી, જડ અક્કડ. એના બાપે એના દીકરીના મનગમતા પાત્ર સાથે લગ્ન કરવાની મનાઈ કરી હશે તો જ ભાગીને. ઓહ ગોડ, કેવી રીતે રહી શકું આવા લોકો વચ્ચે? પરીએ ઉગ્રતાથી જવાબ આપ્યો. પરી, તને શું લાગે છે, પરીઓના દેશમાંથી કોઈ રાજકુમાર તને પરણવા આવશે? લક્ષ્મીબેને ગુસ્સાથી પ્રશ્ન કર્યો. વાત વધુ વણસે એ પહેલાં રમણીકલાલે લક્ષ્મીબેનને ઈશારાથી રૂમની બહાર મોકલ્યા. પરી પાસે આવીને એમણે એનો હાથ પકડ્યો. પરી બેટા આવ, અહીંયા બેસ. બંને પલંગ ઉપર બેઠા. રમણીકલાલે આજ દિન સુધી પરીનો કોઈ ખોટો વેણ કહ્યો ન હતો, એને કોઈ ઉપદેશ પણ આપ્યો ન હતો, પરંતુ આજે પરીને કેટલીક વાતો કહેવી જરૂરી જણાતી હતી. જો બેટી પરી, અત્યાર સુધી તે ઘણા છોકરાઓને રિજેક્ટ કર્યા, મેં કશું ના કીધું, પણ હવે રહેવાતું અને સહેવાતું નથી એટલે કહું છું બેટા, તું એમ ના સમજતી કે અમે તારી મરજી વિના કોઈ એરા ગેરા સાથે પરણાવી દઈશું. જ્યાં તારી મરજી હશે, જે તને ઠીક લાગશે ત્યાં જ પરણાવીશું. અમે તો તને માત્ર એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ કે થોડો વિચાર કર્યા પછી જવાબ આપ. એક ઝટકે ના પાડી દેવી એ યોગ્ય નથી. હવે આ છોકરાની જ વાત લે, મને તો એમાં કોઈ ખામી લાગતી નથી. હા, વાન થોડો શ્યામ છે, પણ એ ભગવાન કૃષ્ણનો પણ આવો જ વાન હતો, તોય આપણે એમને પૂજીએ છીએ ને. માણસ એના રંગથી નહીં, કર્મથી ઓળખાય છે. તું એમ પણ ના સમજતી કે તું અમારા ઉપર બોજો છે. ના દીકરી ના, દીકરીઓ કોઈ મા બાપ ઉપર બોજ નથી હોતી. મા બાપ તો એને આખી જિંદગી ઘરમાં રાખી શકે એટલા સ્ટ્રોંગ હોય છે, પણ કોઈ મા બાપ એવું ન ઈચ્છે કે એમની દીકરી ઘરમાં બેસી રહે. અરે દીકરીઓ તો હોય જ છે જ, જે સાસરાને સ્વર્ગ બનાવવા માટે દીકરીના હાથ પીળા થાય એવું કોણ ના ઈચ્છે? અભાગ્યા હોય છે લોકો જેમની દીકરીના હાથ પીળા નથી થતા. આટલું બોલ્યા પછી રમણીકલાલનું હૃદય ભરાઈ આવ્યું. પરી પણ થોડું ભાવુક થઈ ગઈ. એની આંખોના ખૂણા પણ ભીના થઈ ગયા. પેલા યુસુફ અંકલને તું ઓળખે છે ને? મારી કંપનીમાં છે. એ કહે છે કે એમને ચાર દીકરીઓ છે અને એ છોકરીઓ એને જન્નત અપાવી દેશે. પિતાની આ વાતો સાંભળી પરીને લાગ્યું હતું કે એણે ઘણી ભૂલો કરી હતી. એણે પરફેક્ટ મૂર્તિઓ શોધવાની ભૂલ કરી હતી, જ્યારે તે પરફેક્ટ કોઈ માણસ આ દુનિયામાં નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. ઉલટું બે અધૂરા જણ મળીને જ એક પરફેક્ટ કપલ બની શકે છે. એને નક્કી કરી લીધું કે કોઈ પણ મૂર્તિઓ પહેલી નજરમાં કે પહેલી મુલાકાતમાં ક્યારેય રિજેક્ટ નહીં કરે. થોડા દિવસ પછી એક મૂર્તિયાની રિક્વેસ્ટ આવી. એણે સ્વીકારી. મૂર્તિઓ મૂળ વડોદરાનો હતો. છોકરો સારો હતો, બીજી જ્ઞાતિનો હતો, પણ હવે બીજી જ્ઞાતિમાં પણ જો ગોઠવાતું હોય તો ઘરવાળાના કોઈ વાંધો ન હતો. ભણતરમાં એની સમકક્ષ હતો. ગાંધીનગર પાસે આવેલા બાટમાં પ્લાઝમા રિસર્ચ સેન્ટરમાં જુનિયર વૈજ્ઞાનિક હતો. મુલાકાત ગોઠવાઈ. છોકરાના માતા પિતા અને બહેન પરીને જોવા આવ્યા હતા. છોકરો તો ખુશ મિજાજ હતો. વાતચીત થઈ પછી જવાબ આપીશું કહીને છોકરાવાળા ગયા. સાંજે છોકરાની મમ્મીનો ફોન આવ્યો. એમને છોકરી તો ગમી હતી, પણ છોકરાની સરખામણીમાં એની ઉંમર વધારે લાગતી હતી એટલે એમને ના પાડી દીધી. જિંદગીમાં પહેલી વાર કોઈએ એને રિજેક્ટ કરી હતી. એ મૂંઝાઈ ગઈ, આવેશમાં આવી ગઈ. ના પાડી દીધી, what it means? પણ ગુસ્સો શાંત થયો ત્યારે એને સમજાયું કે રિજેક્શનનું દુઃખ કેવું હોય છે. આ પહેલાં એ ત્રણ મૂર્ તેર મૂર્તિયાને પણ આવા ગુસ્સાથી લાગણી થઈ હશે ને, એમને પણ એની ઉપર ખીજ ચડી હશે ને. એને રડવું આવી ગયું. દુઃખની લાગણીઓ સાથે હવે સહાનુભૂતિ પણ ઉભરાઈ આવી એ તેર મૂર્તિયાઓ માટે. એ સાથે જ એની ફોઈની દીકરી દિવ્યાની વાત યાદ આવી ગઈ. મુંબઈમાં રહેતી એની બહેન બાળપણથી એક પગથી ખોડગાતી હતી. ભણેલી ગણેલી સમજદાર યુવતી, સાવ સામાન્ય ચહેરો, પણ વાતો એની બહુ સમજદારીની હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો, છેલ્લા સુધી જોજો. એને એક વખત પરીને કહ્યું હતું, પરી, તું બધાને નિર્દયતાથી ઠુકરાવ નહીં, એક વખત એવો આવશે કે લોકો તને ઠુકરાવશે. આજે વાત યાદ આવતા પરીના હૃદયને જાણે જોરથી ધબકો લાગ્યો. હે, એ સમય આવી ગયો. એણે એ દિવસ જ નક્કી કરી લીધું, હવે હું કોઈને નહીં ઠુકરાવું. દિવ્યાના લગ્ન ગુજરાતી સાહિત્યના એક આસિસ્ટન્ટ પ્રોફેસર સાથે થઈ ગયા. ત્યારે તો એને પોતાની જાત ઉપર વધારે અપરાધ ભાવ ઉભરાઈ આવ્યો હતો. એ પછી બે ચાર માંગા આવ્યા. છોકરાઓને છોકરી તો પસંદ પડતી, પણ પછી કોઈ કારણસર ના પાડી દેતા.
એકે તો કહ્યું પણ હતું કે તમારી ઉંમર હવે પાંત્રીસ થવા આવી, એમાં તો પ્રેગ્નન્સીમાં પ્રોબ્લેમ ઊભી થવાની શક્યતા હોય છે. હા, એને હવે પાંત્રીમું બેસી ગયું હતું. સમય ક્યાંથી ક્યાં નીકળી ગયો. એને લાગતું હતું કે એણે કંઈક ગુમાવી દીધું હતું. એની યુવાની હાથમાંથી રેતી સરી જાય એમ સરી ગઈ રહી હતી. હવે એક નિરાશા એને ઘેરવા માંડી હતી. ક્યારેક એ અરીસા સામે ઊભી રહેતી અને પોતાના પ્રતિબિંબને નિરખતી. મોઢા ઉપર હવે પહેલાં જેવી ચમક નહોતી રહી. ચામડી પણ શિથિલ થઈ રહી હતી. કરચલી ના ના બહુ નહોતી, પણ હવે એનો પ્રારંભ થઈ ચૂક્યો હતો. અને વાળ, કોઈક એકાદ વાળ ચાંદીની જેમ ક્યારેક ઝબૂકી જતો અને સેથી એની સ્થિતિ તો સૂની હતી. આ ઉંમરે તો સ્ત્રીઓ બબ્બે ત્રણ ત્રણ બાળકોની માં બની જાય છે અને હજી તો તે કુંવારી જ હતી, અક્ષત કુંવારી. ફિલ્મોમાં એ જોતી કે હિરોઈન અરીસા સામે ઊભેલી હોય અને હીરો એને પાછળથી આવી ભીંસી લે અને ગાલ ઉપર તસતસતું ચોડી દે. પણ એ કાંઈ હિરોઈન નહોતી, એનો કોઈ હીરો ન હતો કે એને આવીને ભીંસી દે. ડબ ડબ કરતા ગરમ અશ્રુઓ એના ગાલ ઉપર ખરી પડ્યા. થોડા દિવસ પાછા વીત્યા ત્યાં એમના દૂરના કોઈ સગા એક માંગુ લઈને આવ્યા. નામ શંકરભાઈ, પણ લોકો એમને લાડથી રાજકુમાર કહે છે. ઉંમર અઠ્ઠાવન, વિધુર, એક પુત્ર છે. વાન શ્યામ હતો, માથે ટાલ હતી. લક્ષ્મીબેને ફોટો જોયો, માથું ધુનાવ્યું. ના ના. પરીએ ફોટો જોયો અને હા પાડી દીધી. લક્ષ્મીબેને આશ્ચર્ય થયું હતું, બેટા ફરીથી વિચારી જોજે, આ તો વિધુર છે. અને હા, હું તો મજાકમાં કહેતી હતી રાજકુમારનું, પણ આ તો સમજી વિચારીને જવાબ આપજે. મમ્મી, મને મંજૂર છે, મારે કશું નથી જોવું હવે. પછી મનમાં બોલી, મને તો બસ એક પુરુષ જોઈએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સગાઈની કે એવી કોઈ રસમ કરવાની નહોતી. રાજકુમારે કહેવડાવ્યું હતું કે એમના બીજા લગ્ન આ ઉંમરે થઈ રહ્યા છે, એટલે એકદમ સાદગીથી માત્ર બે ચાર મિત્રો અને સંબંધીઓની હાજરીમાં જ કરવાના છે. દહેજનો કોઈ પ્રશ્ન જ નથી. થોડા દિવસ પછી સાદગીથી બંનેના કોર્ટમાં સિવિલ મેરેજ થઈ ગયા. કોર્ટમાંથી તેઓ બહાર નીકળ્યા ત્યારે એક કાર સામે ઊભી હતી અને બાજુમાં એક યુવાન સ્ત્રી હતી. શંકરભાઈ અને પરી કાર પાસે પહોંચ્યા ત્યારે યુવાન કારનું બારણું ખોલવા માટે બહાર આવ્યો. પરીની અને એ યુવાનની નજરો મળી. પરીને લાગ્યું કે યુવાનને પહેલાં ક્યાંક જોયો છે, પણ અત્યારે યાદ આવતું ન હતું. આવો આવો, બેસો, શંકરભાઈએ પોતે કારમાં બેસતા પરીને કહ્યું. પરી કારમાં બેસી કાર ચાલવા લાગી. હું ઓળખાણ કરાવું? શંકરભાઈએ ડ્રાઇવિંગ કરતા યુવાન તરફ ઇશારો કરતા કહ્યું, આ મારો દીકરો છે અજય, એલ એન્ડ ટીમાં મિકેનિકલ એન્જિનિયર છે, દહેજમાં હતો, હવે અમદાવાદની ઓફિસમાં પ્રોજેક્ટ મેનેજર છે અને આ એની પત્ની છે રેશમા. આગળ બેઠેલી સ્ત્રી તરફ જોઈને શંકરભાઈએ કહ્યું. રેશમાએ ડોકું પાછળ ફેરવી હેલો મમ્મી કહ્યું. પચીસેક વર્ષની એક સુંદર સ્ત્રીના મોઢામાંથી મમ્મી શબ્દ સાંભળતા જ પરીને કંઈક વિચિત્ર લાગ્યું. યાદ કરવા મથી રહી અને યાદ આવ્યો અજય, તેરમો મૂર્તિઓ, બહુ સારો દીકરો છે અજય. એણે જીદ કરી હતી કે પપ્પા, તમે લગ્ન કરી લો, આ તમારું એકલવાયું પણ મારાથી જીરવાતું નથી. એના લીધે જ આજે આપણે શંકરભાઈ બોલી રહ્યા હતા, પણ પરીનું ધ્યાન એમની વાતોમાં નહોતું. પરીને લાગ્યું એમના મોઢામાંથી દારૂની વાસ આવી રહી હતી. એને આ ગંધ જ વિચિત્ર લાગતી હતી. ઉપરથી માથામાં હથોડા વીંજી રહ્યું હોય એવી અનુભૂતિ થતી હતી. એનું મગજ ચકરાવે ચડ્યું હતું. એને બધું ધૂંધળું કેમ દેખાઈ રહ્યું હતું? એને બંને હાથથી પોતાનું માથું પકડી લીધું. ઓહ ગોડ, મારું માથું કહેતા જે બેહોશ થઈ શંકરભાઈના ખભા ઉપર પડી ગઈ. અરે, આ કેમ બેહોશ થઈ ગઈ? શંકરભાઈ અજય તરફ જોઈને પૂછ્યું. અજય પાછળ જોયું, પરી બેહોશ પડી હતી, પણ અજય શું બોલે? દોસ્તો, ક્યારેય કોઈને ઠુકરાવશો નહીં. જલ્દીથી નાની ઉંમરમાં લગ્ન દીકરીના કરાવી નાખવા. દોસ્તો, કહાની કેવી લાગી? કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો દોસ્તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો, વિડીયો લાઈક કરી દો.